દસ વર્ષ પહેલાંનો એક ઠરાવ રાજકોટ મહાનગરપાલિકાનો છે માન્ય મેયરશ્રી હોય કે કોઈ પણ પદાધિકારી હોય ગુજરાતની અંદર જ્યારે પણ એનો પ્રવાસ થતો હોય છે ત્યારે એમને પેટ્રોલ કે ડીઝલનું ભાડું ચૂકવવામાં નથી આવતું પરંતુ ગુજરાત બાદ જ્યારે પણ પદાધિકારી જાય માન્ય મેયરશ્રી ડેપ્યુટી મેયરશ્રી કે સ્ટેન્ડિંગ કમિટીના શ્રી કે નેતા શ્રી કે શ્રી રાજકોટ મહાનગરપાલિકામાં પાંચે પાંચ પદાધિકારી પાસે સરકારે કાર આપી છે અન્ય મહાનગરપાલિકાની જેમ જ પરંતુ ગુજરાતની બહાર જ્યારે માન્ય શ્રી જતા હોય છે ત્યારે એમના એમના જે ડ્રાઈવરો છે સરકારી ડ્રાઈવરો હોય છે ગુજરાતની બહાર જ્યારે બોર્ડર ટપે ત્યારે ઓફિસિયલ એના કિલોમીટર નોંધવામાં આવે છે રાજકોટથી જ્યારે નીકળ્યા હોય ત્યારે પણ એના કિલોમીટર નોંધવામાં આવતા હોય છે ગુજરાત બહાર જ્યારે માન્ય શ્રી પ્રવાસ કરતા હોય ત્યારે કિલોમીટર નોંધી ફરી પાછા જ્યારે ગુજરાતમાં આવે ત્યારે ગુજરાતમાં પાછા એ કિલોમીટર લખવામાં આવે છે અને જે તફાવત થાય છે સ્ટેન્ડિંગ કમિટીનો આથી દસ વર્ષ પહેલાંનો જે ખરાબ છે કે બે રૂપિયા પ્રતિ કિલોમીટર માન્ય મેયરશ્રી હોય કે કોઈ પણ પદાધિકારી હોય એને ચૂકવવાના પોતાના અંગત ખિસ્સામાંથી ચૂકવવાના પડતા હોય છે ને એ માન્ય મહેરશ્રી ચૂકવી દે છે આ માટે અગાઉથી કોઈ મંજૂરી લેવાની હોય તો પત્ર પ્રણાલી એવી છે અને એક મુજબ કોઈ પણ પદાધિકારી જ્યારે ગુજરાત બહાર જાતું હોય છે ત્યારે મ્યુનિપલ કમિશનરશ્રીની મંજૂરી ઓન રાઇટિંગ લેવાની હોય છે અને માન્ય મેરશ્રીએ એ પત્ર પણ લખ્યો તો અને મ્યુનિસિપલ કમિશનરશ્રીએ મંજૂરી પણ આપી છે મારા ધ્યાનમાં બેનોનો વિષય નથી પણ મારા ધ્યાનમાં એમના હસબન્ડ વિનોદભાઈ પેડરિયા ગયા છે એ મને ખ્યાલ છે સ્વાભાવિક છે કોઈ બેન એકલા જતા હોય રાજકોટની માં ત્યારે સ્વાભાવિક પણ એમના હસબન્ડ કે કોઈ પરિવારના વ્યક્તિ સાથે હોય છે આપના દ્વારા જે પ્રશ્ન પૂછવામાં આવ્યો છે કોઈ બેન પણ છે તો એ મારા ધ્યાનમાં નથી હે ગેર વ્યાજબી વાત છે એ એ એ હું સ્વીકારું છું વાત છે ન જોઈએ કારણ કે ગાડી સરકારી ગાડી હોય છે ને સરકારી ગાડીનો ઉપયોગ આ પ્રકારે થાય એ ન થવો જોઈએ આપની વાત સાથે હું વ્યક્તિગત સ્વરૂપમાં હું સ્વીકારું છું ન થવું જોઈએ જૈનભાઈ બે રૂપિયા પ્રતિ કિલોમીટરનો ચાર્જ ચાર્જ ચૂકવશે પરંતુ સામાન્ય માણસને કોઈ પ્રવાસ કરવો હોય

હું સાર્વજનિક સ્વરૂપમાં મીડિયાના મિત્રોને કહેવા માંગુ છું કે ટૂંક સમયની અંદર આ ઠરાવ રદ કરવામાં આવશે અને માર્કેટ રેટ મુજબ જે અત્યારે ચાલી રહ્યા છે કે ભાઈ ઇનોવા હું આજ પ્રાઇવેટમાંથી ભાડે કરું તો મને ઇનોવા કેટલા રૂપિયા પ્રતિ કિલોમીટર પડે આ પ્રકારનો રાજકોટ મહાનગરપાલિકા આવનારા દિવસોમાં ઠરાવ કરશે માન્ય મેયરશ્રી હોય માન્ય સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન હોય કે માન્ય ડેપ્યુટી મેયરશ્રી કે કોઈ પણ પદાધિકારી હોય અમે પ્રજા માટે અહીંયા બેઠા છીએ એટલે અમને પણ એવા ટોકન દરે જવાનો કોઈ રાઇટ્સ નથી આવનારા દિવસોની અંદર જે માર્કેટ રેટ ચાલશે એ જ મુજબનો નવો ઠરાવ તમારી સામે હું મૂકીશ એવું મારું કમિટમેન્ટ છે બાર રૂપિયા ચાલતા હશે કે પંદર રૂપિયા ચાલતા હશે અને આ ઠરાવ દર દર ત્રણ દર ત્રણ વર્ષે ઠરાવમાં ફેરફાર કરવામાં પણ આવશે એવું સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન તરીકે હું તમને ખાતરી આપું છું એમાં પણ અમે ઠરાવની અંદર લખશું કે આ કારણ કે પેટ્રોલમાં ભાવ વધતા હોય છે ડીઝલમાં ભાવ વધતા હોય છે તો એકને એક ભાવ રાખવો એ ગેરવાય વાત છે આવનારા દિવસોની અંદર આ ઠરાવને બદલવામાં આવશે અને હું એક આમ નાગરિક તરીકે જયારે ઇનોવા ભાડે કરું છું જે ભાવ હોય છે એ જ ભાવ મુજબ કોઈ પણ પદાધિકારી ગુજરાત બે રૂપિયા પ્રતિ કિલોમીટર કોર્પોરેશન ને એને ચૂકવવાના આવે છે હવે એ ગુજરાત બાર ગયા જયારે ડીઝલ નો જે ખર્ચો છે એ માન્ય મેર થી પોતાના ખર્ચામાં અન્યથા ડ્રાઈવર ને પણ એક હેડ ઉભો કરવામાં આવે છે